ખેડૂત ભાઈઓ, વાવેતર વિસ્તાર, ઉત્પાદન સરેરાશ અને ઇકોનોમિકલ વોલ્યુમના હિસાબથી જે પાકો આપણા ગુજરાતમાં અગત્યના છે એ પાકો પૈકીનો એક પાક જીરુનો પાક છે. શિયાળાની ઋતુમાં રોકડિયા પાક તરીકે લેવાતા જે કોઈ પાકો આપણે ત્યાં છે ગુજરાતમાં, એમાં જીરું સૌથી અગ્રક્રમે છે. અને જીરાનું જે ઉત્પાદન છે આપણું રાષ્ટ્રીય ઉત્પાદન, એમાં પણ આપણા ગુજરાતનો હિસ્સો ખૂબ મોટો છે, નોંધપાત્ર હિસ્સો છે. આ વર્ષમાં જીરાનું જે બજાર છે એ બજાર ક્યારેક આશાસ્પદ તો ક્યારેક કેટલાક દિવસ માટે નિરાશાજનક, આવી રીતે છેલ્લા બે થી અઢી મહિના દરમિયાન આપણે બજારનું વાતાવરણ જોઈ રહ્યા છીએ. આગળના વર્ષમાં શરૂઆતમાં ખેડૂતોને થોડા નીચા ભાવ મળ્યા, આગળ જતા થોડા વધારે ભાવ મળ્યા અને અંતિમ સમયમાં એટલે કે સિઝન પૂરી થવાના દિવસો દરમિયાન અનઅપેક્ષિત, એટલે કે ખેડૂતની પણ અપેક્ષા ન હોય એટલા બધા ઊંચા ભાવ ગયા વર્ષે આપણને બે હજાર ત્રેવીસ દરમિયાન મળ્યા અને એની જે અસર છે એ આ વર્ષના વાવેતર પર પડી અને કેવડી વાવેતર પર અસર પડી, ઉત્પાદન પર કેવડી અસર પડી અને એનું પરિણામ બજાર ભાવ પર કેવું આવ્યું એને સમજવાનો આજે આપણે પ્રયાસ કરીશું મિત્રો. તો આજનો આપણો આ જે વિડીયો છે એ જીરાનું બજાર, જીરાનું ઉત્પાદન અને જીરાની વૈશ્વિક સ્થિતિ, જરૂરિયાત અને પુરવઠો એને આપણે સામાન્ય રૂપમાં આપણી ભાષામાં આપણે સમજવાનો પ્રયાસ કરશું. તો આપ સૌ ખેડૂત મિત્રો આજના આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણે જીરાના વર્તમાન બજાર, જીરાનું ભવિષ્ય અને આપણી ખેડૂતોની જે અપેક્ષા છે એને લઈને કેવા સમયમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ અને આગળના દિવસોમાં કેવી પરિસ્થિતિ હશે જીરાના બજારને લઈને, એના પર આજે આપણે ચર્ચા કરીશું મિત્રો. તો સૌથી પહેલા આપણે એના ઉત્પાદનને સમજવાનો પ્રયાસ કરશું, ત્યાર પછી એની જે જરૂરિયાત છે એને સમજવાનો પ્રયાસ કરશું અને છેલ્લે નિકાસ બજારની શક્યતાઓ એને સમજવાનો આપણે પ્રયાસ કરશું. તો સૌથી પહેલા ઉત્પાદનને જ્યારે આપણે સમજવાનો પ્રયાસ કરવો છે ત્યારે ઉત્પાદન આગલા વર્ષમાં, એની પહેલાના વર્ષમાં અને આ વર્ષમાં એવરેજ ત્રણે ત્રણ વર્ષોને ધ્યાનમાં લઈને આપણે ઉત્પાદનને સમજવું પડતું હોય છે. તો બે હજાર બાવીસના વર્ષ દરમિયાન સામાન્ય ઉત્પાદન હતું અને એવરેજ સામાન્ય આપણને ભાવ મળ્યો.
પણ સામાન્ય ઉત્પાદન હોવાના કારણે બે હજાર બાવીસનું વર્ષ પૂરું થતા સુધીમાં જે માલ માર્કેટના પાઇપલાઇનમાં હોવો જોઈએ એ માલ બહુ ઓછી માત્રામાં હોવાના કારણે બે હજાર ત્રેવીસના વર્ષની નવી સિઝન શરૂ થતાની સાથે ભાવ ખૂબ ઊંચા નીકળ્યા અને ઊંચા નીકળેલા ભાવ ધીમે ધીમે વધતા ગયા અને બજારમાં એટલે કે સિઝનના મધ્યાંતરના સમયે વ્યાપારીઓને અને બજારને પણ એવું લાગ્યું કે માલ આ વર્ષમાં ઓછો આવશે અને પરિણામે એ ભાવમાં ખૂબ મોટો ઉછાળો આવ્યો અને એ ઉછાળો આપણા કેટલાક ખેડૂત મિત્રોને પણ એનો એ ઉછાળાનો લાભ મળ્યો. હવે એ જે ઉછાળો આવ્યો એ ઐતિહાસિક ઉછાળો હતો. એ દર વર્ષનું માર્કેટ ક્યાં સુધી પહોંચે એવી કોઈ શક્યતાઓ હોતી નથી. એ જે ઉછાળો હતો એ આકસ્મિક ઉછાળો હતો, પણ એ ઉછાળાની અસર આ વર્ષના આપણા ખેતી આયોજન પર પડી. આપણે ત્યાં ભારતમાં જીરું પકવતા બે મુખ્ય રાજ્યો રાજસ્થાન અને આપણું ગુજરાત. દેશમાં જે આપણું જીરાનું ઉત્પાદન થાય છે એમાં એસી ટકા જીરું આપણા બે રાજ્યો ઉત્પન્ન કરે છે, રાજસ્થાન અને ગુજરાત, જેમાં રાજસ્થાનનો પ્રથમ ક્રમ છે, આપણો ગુજરાતનો બીજો ક્રમ છે. આ વર્ષના વાવેતરમાં રાજસ્થાનમાં અને ગુજરાતમાં આપણા બંને વિસ્તારોમાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન જે જીરાનું વાવેતર થયું એના કરતા લગભગ બમણું વાવેતર થયું. જમીન વિસ્તાર છે એ બમણો આવરી લેવામાં આવ્યો જીરાના પાક માટે આપણા ખેડૂતો દ્વારા. અને સિઝનમાં જે કેટલુંક નુકસાન કમોસમી વરસાદના કારણે થતું હોય, સુકારાના કારણે થતું હોય, કેટલાક રોગના કારણે થતું હોય, એ તમામ પ્રકારના નુકસાનો થવા છતાં પણ આ સિઝનમાં ગયા વર્ષની સિઝનની સરખામણીમાં ઉત્પાદન લગભગ બમણું થઈ ગયું. બે હજાર ત્રેવીસનું આપણું વાર્ષિક ઉત્પાદન એકંદર ત્રણ લાખ ટનની આસપાસ હતું, એ આ વર્ષમાં છ લાખ ટનથી વધારે ઉત્પાદન લગભગ નોંધાઈ ચૂક્યું છે, કારણ કે મોટા ભાગનું જીરું પાકી અને કાં તો ખેડૂતના ઘર સુધી આવી ગયું છે અને કાં બજારમાં પહોંચી ગયું છે. અને એટલે એના જે અંદાજો છે એ અંદાજો વાસ્તવિક સ્થિતિના રૂપમાં બદલાઈ ચૂક્યા છે. એટલે છ લાખ ટનથી વધારે જીરું ગુજરાત અને રાજસ્થાનના આપણા ખેડૂતોએ આ વર્ષમાં પક્યું છે. અને અવડો મોટું ઉત્પાદન હોવાના કારણે ભાવની જે વૃદ્ધિની આપણને અપેક્ષા હતી, શરૂઆતના દિવસોમાં જે ભાવમાં એકદમ ઘટાડો નોંધાયો અને ત્યાર પછી કેટલોક વધારો આવશે એવી જે આપણી અપેક્ષા હતી એ અપેક્ષા લગભગ ધોવાઈ જાય છે, એટલા માટે કે ઉત્પાદન ખૂબ મોટું છે. ઉત્પાદન જ્યારે મોટું છે ત્યારે ઘર વપરાશની જે આપણી જરૂરિયાત છે, જેને આપણે ડોમેસ્ટિક કન્ઝપ્શન કહીએ, ઘર વપરાશ જે આપણી છે એ ખૂબ મોટી છે ભારતની જીરાની આપણી ઘર વપરાશ. પણ આપણી ઘર વપરાશમાં આપણે જેટલું જીરું વાપરીએ છીએ એની સામે નિકાસની વ્યવસ્થા પૂરતી હોય તો જ માર્કેટમાં એટલે કે સ્થાનિક બજારમાં ભાવ જળવાઈ રહે. જીરું એક એવી વસ્તુ છે કે એના ભાવ એવરેજ વધારે પડતા ઊંચા જાય તો એની અસર આંતરરાષ્ટ્રીય બજારમાં ખરીદી પર પણ થતી હોય છે. ઘર વપરાશની જે આપણી સ્થિતિ છે એમાં થોડા મોંઘા ભાવથી વપરાશકારો ખરીદી રહ્યા છે અને ખરીદશે પણ, કારણ કે જીરું આપણા ખોરાકી પ્રણાલીમાં ખૂબ અગત્યની ચીજ છે અને તેથી જીરું વિના આપણો ખોરાક શક્ય નથી. એટલે જીરુનો ઉપયોગ આપણે ત્યાં જે રીતે થાય છે એ રીતે થતો રહેવાનો, પણ અતિ ઊંચા ભાવ જ્યારે બને છે ત્યારે એની અસર આંતરરાષ્ટ્રીય બજાર પર પડતી હોય છે. એટલે નિકાસની જે સ્થિતિ હોય છે એ સ્થિતિનું ચિત્ર બદલાઈ જાય છે. અતિ ઊંચા ભાવથી નિકાસ થઈ શકતી નથી. સામે ખરીદનારો જે વર્ગ છે બીજા દેશોનો, એ ખરીદનારો વર્ગ પોતાની ખરીદીમાં કાપ મૂકે છે અને પોતાની વપરાશમાં કાપ મૂકે છે. દુનિયામાં જીરાના ઉત્પાદનમાં ભારત પછી ઈરાન, સિરિયા અને થોડોક વિસ્તાર ચાઇનાનો પણ જીરાનું ઉત્પાદન કરે છે. અને દુનિયાની જે જીરાની જરૂરિયાત છે એ જીરાની જરૂરિયાત પંચોતેર ટકાથી વધારે માલ ભારત તરફથી જાય છે. પણ બજારમાં સામાન્ય ભાવથી માલ જ્યાં સુધી મળતો રહે ત્યાં સુધી આપણી નિકાસની શક્યતાઓ બની રહે છે, પણ અતિ ઊંચા ભાવના સંજોગોમાં નિકાસની શક્યતાઓ બહુ ઘટી જાય છે અને ઘટી જતી નિકાસની શક્યતાઓની અસર નીચે આપણું બજાર જીરાના ભાવને લઈને ખૂબ દબાણ અનુભવી રહ્યું છે. અત્યારે સારા જીરામાં કદાચ આપણને પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ કે પાંચ હજાર રૂપિયા સુધી એક મણના ભાવ મળી રહ્યા છે, પણ બહુ વધારો મળવાની એમાં શક્યતા નથી. જે ખેડૂતો પાસે જીરાનો સંગ્રહ છે, આ વર્ષનું જીરું પાકીને આવ્યું છે અને જેમણે માર્કેટમાં નથી મોકલ્યું, જેને વેચ્યું નથી, સારા ભાવની અપેક્ષા છે, એ ખેડૂતોને માટે પણ એક ભલામણ કે જીરાના ભાવમાં આ વર્ષમાં આપણને કોઈ વધારે મોટું વળતર મળવાની શક્યતા નથી. હા, આપણે જેટલો માલ સંગ્રહી રાખ્યો છે એ માલના જે બેંક દર મળતા હોય આપણને વ્યાજના, એવા વધારાની અપેક્ષા આપણે રાખી શકીએ, એનાથી વિશેષ કોઈ વધારાની શક્યતા નથી. અને એ વધારો પણ બજારમાં નિકાસની માંગ થોડી વધે તો જ આપણને મળવાની શક્યતા છે, નહીં તો અત્યારના સમયમાં જે ભાવ છે એ ભાવથી જીરાના ભાવમાં કોઈ વિશેષ વધારો થવાની શક્યતા નથી મિત્રો. તો જે કોઈ ખેડૂત મિત્રો લાંબા ગાળે વધારે ભાવની અપેક્ષાએ જીરાનો માલ સંગ્રહવાની ગણતરીમાં બેઠા હોય એ ખેડૂતો ફરી એક વખત વિચાર કરે અને બજારના સંજોગોને ધ્યાનમાં લઈ અને પોતાનો નિર્ણય નવેસરથી કરે. ખેડૂત મિત્રો, જીરાના ભાવમાં સ્થિતિ કેવી રહેશે, નિકાસ પર નિકાસના કારણે અસર કેવી આપણે ત્યાં ઊભી થઈ છે, ઉત્પાદન કેટલું છે, આ બધી ચર્ચાઓ આપણે આ વિડીયોમાં જે કરી છે એ ચર્ચાઓ આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.